આપણી દીકરી હોય આપણી બેન હોય એનું ધ્યાન રાખવું એટલા માટે તો આપણે કરો કે ભાણેજનું શું કહે કે એક ભાણેજ અને સો બરાબર કેટલું મહત્વ તમારી દીકરી એને ખૂબ હરખથી રાખજો એને બહુ હરખ અને યાદ રાખજો દીકરી એટલે લક્ષ્મી દીકરી જેવું પાત્ર થાય નહીં દીકરીનો જન્મ તમારા ઘરમાં જયારે થાય ને એ પહેરીને નીકળે ને તો તમને એમ થાય કે આંગણામાં જાણે લક્ષ્મી મારે છે એ જમાનો કે દીકરીનો જન્મ થાય તો દૂધ પીતી કરતા દીકરીને જોઈને માણસો મોઢું બગાડતા હવે તો એવા માણસો મેં જોયા છે કે જેને દીકરા બહુ હોય તો ભગવાનની માનતા કરે ભગવાન એક અમને દીકરી આપો મારા કુટુંબમાં હું તો એમ ત્યાં પણ કહું છું કે દીકરી જેવું કોઈ થાય નહીં કુટુંબમાં દીકરી વાલનો દરિયો કીધેલો છે દીકરી એટલે તુલસીનો ક્યારો કીધેલો છે તમે થાકેલા હોય ને દુનિયામાં થાકીને જ્યારે આવશો ને કદાચ તમારા પત્ની નહીં આવે તમારો દીકરો તો ક્યારેય નહીં આવે પાણીનો ગ્લાસ લઈને આવનાર હશે ને યાદ રાખજો તમારી દીકરી હશે લે બાપ તું થાકીને આવ્યો છે પાણી પી તમને કોઈ વ્યસન હશે તો કદાચ તમારી પત્ની કે બાળકો દીકરાઓ ના નહીં પાડે પણ તમારી સાથે ઝઘડો કરનાર તમારી દીકરી હશે કે પિતાજી આ છોડી દો હું એને ઇંગ્લિશમાં નાના માણસો ને કહું છું કે ધ ડોટર ઇઝ ધ મોસ્ટ કેરિંગ એન્ડ મોસ્ટ લવિંગ કેરેક્ટર ઇન યોર ફેમિલી તમારા ઘરમાં સૌથી તમને પ્રેમ કરનાર હોય તમારું ધ્યાન રાખનાર કોઈ પણ પાત્ર હોય ને તો એ તમારા ઘરમાં બીજું કોઈની તમારી દીકરી છે